તો આપણે અત્યારે આ પાર્સલનું અનબોક્સિંગ કરવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને તો આપણે હવે અનબોક્સિંગ કરવી. તો જો આપણે ડ્રોન આવ્યું હતું, અમદાવાદથી પાર્સલ આવ્યું હતું આપણે. તો જો આમાં આપણે ડ્રોન છે આ પાર્સલમાં. તો હાલો આપણે આ પાર્સલ ખોલવીને દેખાડીએ. જો આમાં બધી એક્સેસરીઝ છે, આ ઓલા ગાર્ડ છે, આંખડા આમ ભટકાય નહીં એટલે ત્યાં લગાડવાના એવા ચાર છે. અને આ સ્ક્રૂ ડ્રાઈવર છે, પેચું, અને અલગથી પાંખડા એક આપ્યા છે, ચાર પાંખડા છે. અને આ છે સ્કેનર. આપણે ડ્રોનનો જે કેમેરો પકડાવવાનો હોય તે આ સ્કેનર આપ્યું છે અને પ્લે સ્ટોરમાંથી સોફ્ટવેર ડાઉનલોડ કરી અને કેમેરો પકડાવી દેવાનો. અને મોબાઈલમાં પણ રિમોટ થઈ જાય. અહીંયા રિમોટ છે, પછી લેન્ડિંગ, ટેકઓફ એવું બધું કરવાનું બટન આપ્યા હોય. રિમોટ આવે હારી, આ રિમોટ છે, આ સેન્સર છે બે એના, અને અહીંયા લેન્ડિંગ, ટેકઓફ અને એવા બધા બટન આપ્યા છે. આપણને જો કે ખબર નથી, ઉડાડતા આવડતું નથી. આ બધું લખ્યું છે એટલે થોડું ઘણું વાંચતા આવડે એટલે કેવી. અહીંયા મોબાઈલ રાખવાનું છે, અહીંયા મોબાઈલ રાખવાનું છે, એટલે આવી રીતના આપણે મોબાઈલ અહીંયા રાખી અને ઉડાડીએ છીએ. તો આ છે આપણું ડ્રોન. આ ફોલ્ડિંગ આવે આવી રીતનું, તો જો કાંઈક દેખાય, ફોલ્ડિંગ કર્યું એટલે આવી રીતનું કાંઈક દેખાય. અને વન બેટરી આવે, તો આ એની બેટરી છે, એની અહીંયા આમ પાછળ લગાવી દેવાની એટલે આપણું ડ્રોન કમ્પ્લીટ. આ બટન આપણે દબાવીએ એટલે થઈ જાય શરૂ. તો આ થઈ ગયું શરૂ અને આ છે એનો રિમોટ. તો આપણે આલો રિમોટને આપણે શરૂ કરી જોઈએ. તો જો અહીંયા ઇન્ડિકેટર લાઇટ થઈ એટલે રિમોટ કમ્પ્લીટ. ત્રણ પાવર આમાં આવે, ત્રણ પાવર આપણે ઘડિયાળના નાખી દીધા છે. તો એક ફેર ઉપર કરવી અને નીચે કરવી એટલે આ પકડી લે.
તો આવી રીતના. તો હવે આપણે એને આ બટનને એક ખેલ ઉપર કરવી એટલે આ શરૂ થઈ જાય. જો કેવું મસ્ત. હવે એક ખેલ દબો એટલે ટેકઓફ કરી જાય અને ઉડવા મળે. તો આવી રીતનું આપણે ડ્રોન છે અને અમદાવાદથી આવ્યું હતું, તો આપણે એનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. તો હવે હાલો આપણે થોડુંક ઉડાડી અને દેખાડવી કે કેવી રીતના ઉડે છે, કેવી રીતના ટેકઓફ થાય છે, કેવી રીતના લેન્ડિંગ કરે છે. આવડતું તો નથી પણ તો હાલો શીખવી આપણે. આવ્યું છે તો શીખવું તો પડશે. આ પહેલી વખત ઉડાડવાનું છે એટલે આ થઈ ગયું પેક. અને આપણે હવે મેદાનમાં જાવી અને ઉડાડીએ, કારણ કે અહીંયા તો બંડિયું બંડિયું બધી ફટકાય એટલે પાંખડાની બીક રહે. જોકે છે એવી, જો આવી રીતના સ્પેશિયલ એવા ગાર્ડ આપ્યા હશે એને આવી રીતના આમ લગાડી દેવાય એટલે પાંખડું ગમે એના આમ ભટકાય તો આમ પાંખડાને કાંઈ થાય નહીં. ગમે એના વંડીએ ભટકાય ઝાડવે તો કાંઈ થાય નહીં, એવી રીતના આમ તો સિક્યુરિટી ગાર્ડ આપેલા છે. તો હાલો આપણે હવે દેખાડવી.
ના ના, બંધ કરો, બંધ કરો, બંધ કરો. અમારે નક્ષભાઈ પાછા બીવે છે. આ ઉડાડ્યું ને એટલે પાછા બીવે હતું.
હા, તો બંધ.
ઉડાડ્યું એટલે રાડે થાય જ નાખ્યા, શરૂ થાય ને એટલે અવાજ તો જાણે આવે. ભાંગી નથી નાખવાનો બેટા, ઉડાડ,
હાથમાં નથી હાલતો.
એને બીક લાગે છે. ચાલો આપણે હવે તમને દેખાડી દીધું આવી રીતના ઉડે. ચાલો હવે આપણે પેક કરી નાખ્યું. કમ્પ્યુટર જો મૂક્યું અમારે, કમ્પ્યુટર જો પાસે મૂક્યું છે હંસા ઉપર. ટેબલ કઈ છે નહીં. એ હંસાનું ઓલો મશીન આવે એ કાઢીને માથે પાટિયું મૂકીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આપણે બેટરી પણ કાઢી લીધી છે. તો હવે આપણે બેટરી આમાં પેક કરી નાખવી અને ડ્રોન તે મૂકી દેવી એવી રીતના કરી. અને આવડું બધું થેલીમાં ભરી લેવી, ભરાઈ ગયું. અને મસ્ત બોક્સ છે તે મસ્ત છે, પાછું બધું વ્યવસ્થિત બધું રહી જાય, પાખડા બાકી રહી જાય.
આખો પડી ગયો.
તો આવી રીતનું અમારું ડ્રોન છે.
કે આમ જા કે છે.
તો દેખો,
સુટકેસ તૈયાર.
સુટકેસ આપણે તૈયાર થઈ ગયું. હવે આપણે અહીં મૂકી દઈએ. આ મારા મોબાઈલ પાછા બહુ ઝાઝા છે, મોબાઈલ પડ્યા હોય આડેવાળા. આ મારું કમ્પ્યુટર છે. કમ્પ્યુટર બીબી આમ તો કમ્પ્યુટર રાખ્યું કરે, ત્યાં કઈ પાછળ પડી છે ટીવી ને કા છે. તો હાલો આપણે હવે મૂકી દેવી આપણું મોબાઈલ મોબાઈલ બધું.
હું દીકુ આંખડા નીકળી ગયા, ડ્રોન ઉડાડ્યું એટલે ડ્રોનમાં લાગી બીક, એટલે આંખડા નીકળી ગયા. કા દીકુ રાડ રાડ નાખે, આપણે ઉડાડ્યું એટલે અવાજ થાય ને એટલે બીક લાગે. કા કા દીકુ અવાજ થાય ને એટલે બીક લાગે. તો આ છે આપણું કોમ્પ્યુટર.
બે જાય.
હાલો, કોમ્પ્યુટરમાં તો આપણે કાંઈ કામ છે નહીં આજ, તો આપણે કોમ્પ્યુટર હવે બંધ કરી દેવી અને અમારે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે અમે કહીએ છીએ હીરા. તો આપણે હવે કરી દીધું બંધ. હેલો દોસ્તો, તો કેમ છો બધા? ફાઇનલી આપણે હીરા કહીને વિયાવાસી પડામાં, કાદીકુ પડામાં વિયાવાસી આપણે. જો આરતી અહીંયા વાટે છે મકાઈ, અમે આવ્યા છીએ મકાઈ લેવા ઢોર સારું. ત્યાં અમારા નક્ષભાઈ પણ હારે આવ્યા છે, મારે આવું છે તો અમે લેતા આવ્યા છીએ. અને પણ આમ લાવી એટલે થોડોક પવન આવતો હોય એટલે મજા આવે.
ભોલીના ઘરે ઉપાડવાનો છે.
ભોલીને ભારો ઉપાડવાનો હે દીકુ, તાર ભારો ઉપાડવાનો છે? ઠેઠ વાડીએ લઈ જજો. જો અમારા ઘઉં છે, ઘઉં પાકી ગયા છે, ચકલાય ખાઈ ગયા છે બધા. રજા રે એટલે વાઢવાના છે. અહીં પાસે એ પાછા કાસા છે, એ જે નીંગલા નથી, આવડા આજે સુકાઈ ગયા છે, આવડા આજે વાઢવાના થાય છે. કાદીકુ ટમેટી છે, ટમેટા જો કેટલા આવ્યા છે,
જેમ ખાવા હોય ને લઈ જજો.
જેને ખાવો એ લઈ જજો. તો હાલો આપણે હવે પડી ગઈ છે હાન. તો અમારો વ્લોગ હવે અહીંયા લગન. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. અને આવા નવા વિડીયો અમારા આવતા રહેશે. આપણે ઓલા ઘોડે થોડાક ઓલા નથી, દેશી વ્લોગ બનાવી છે, આવડે એવા કા આવડે એવા એડિટિંગ કરી અને વિડીયો બનાવીને મેકવી છે. જો ગમે તો થોડોક સપોર્ટ કરજો. તો હાલો હવે મળવી આપણે બીજા વ્લોગમાં.